ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, દિવાળી દિવાળી આપણા માટે વર્ષનો સૌથી મોટો અને પવિત્ર તહેવાર છે. આ તહેવાર આપણા વૈદિક સંસ્કારનું પ્રતિનિધિત્વ કરે છે. દિવાળીના સમયગાળા દરમિયાન અનેક નવા અને શુભ કાર્યોની શરૂઆત થાય છે. આ પર્વ માત્ર સુખ, સમૃદ્ધિ અને વૈભવ જ નથી લાવતું, પરંતુ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની અપાર કૃપા પણ આપે છે. આવા શુભ અને મંગલ સંયોગમાં આવી રહ્યો છે ધનતેરસનો પવિત્ર દિવસ. પરંતુ પ્રશ્ન એ છે કે ધનત્રયોદશીના દિવસે એટલે કે ધનતેરસના દિવસે માતા લક્ષ્મીજીની પૂજા કેવી રીતે કરવી? શાસ્ત્રોક્ત વિધિ મુજબ કઈ રીતથી પૂજન કરવું કે જેથી માતા લક્ષ્મીજી આપણને અક્ષય પુણ્યફળ, સુખ અને સમૃદ્ધિ આપી શકે? અને આ પૂજન માટેનો શુભ મુહૂર્તો કયા છે? ચાલો આજે આપણે આ બધા પ્રશ્નોનો ઉત્તર મેળવીએ અને શરૂ કરીએ આ ખાસ વિશેષ વિડીયો. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર અને માતા લક્ષ્મી હંમેશા તમારા ઘર પરિવારમાં સ્થાયી રીતે નિવાસ કરે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય લક્ષ્મીમાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિશેષ વિડીયો આરંભ કરીએ. તો વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસનો તહેવાર અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના રોજ મનાવવામાં આવશે. તેરસ તિથિ આરંભ થશે અઢાર ઓક્ટોબર બપોરે બાર વાગ્યે અઢાર મિનિટે અને તેની સમાપ્ત થશે ઓગણીસ ઓક્ટોબર બપોરે એક વાગ્યે એકાવન મિનિટે. શાસ્ત્રો અનુસાર ધનતેરસની પૂજા સંધ્યાકાળે કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી આ સમયે આ વખતે ધનતેરસનો તહેવાર અઢાર ઓક્ટોબર શનિવારના દિવસે જ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન ધન્વંતરી, માતા લક્ષ્મી અને કુબેર દેવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પૂજા માટે સંધ્યા મુહૂર્ત રહેશે સાંજે સાત વાગ્યે સોળ મિનિટથી આઠ વાગ્યે વીસ મિનિટની વચ્ચે. સૌથી શુભ સમય પ્રદોષકાળ દરમિયાનનો માનવામાં આવે છે, જ્યારે સ્થિર લગ્ન પ્રચલિત હોય. એવું માનવામાં આવે છે કે જો સ્થિર લગ્નમાં પૂજન કરવામાં આવે તો લક્ષ્મીજી આપણા ઘરમાં સ્થાયી રીતે નિવાસ કરે છે. આ વર્ષે વૃષભ લગ્ન પણ સ્થિર માનવામાં આવે છે, એટલે લક્ષ્મી પૂજન માટે શ્રેષ્ઠ સમય રહેશે સાંજના પાંચ વાગ્યે અડતાલીસ મિનિટથી આઠ વાગ્યે ઓગણીસ મિનિટ સુધી પ્રદોષકાળ અને વૃષભકાળ સાંજના સાત વાગ્યે પંદર મિનિટથી નવ વાગ્યે અગિયાર મિનિટ સુધી રહેશે. ધનતેરસ પૂજા માટે તૈયારી કેવી રીતે કરવી? તો જુઓ, પૂજાનો સમય સાંજનો છે, પણ તેની તૈયારી આપણે દિવસ દરમિયાન જ કરી લેવી જોઈએ. પણ તેની તૈયારી આપણે દિવસ દરમિયાન જ કરી લેવી જોઈએ. જેમ કે એક સુંદર ચોકી એટલે કે એક બાજોટ ઉપર લાલ કે પીળું કપડું પાથરવું. લાલ રંગ શક્તિનું પ્રતીક છે અને પીળો રંગ સમૃદ્ધિનું પ્રતીક છે. આ રીતે એક આસન તૈયાર કરવું અને જ્યાં દેવતાઓની મૂર્તિઓ મૂકવાની છે ત્યાં થોડા અક્ષત એટલે કે ચોખા અથવા ફૂલો મૂકવા.
પછી તેના પર સૌપ્રથમ ભગવાન ગણેશજીની સ્થાપના કરવી, કારણ કે દરેક શુભ કાર્યની શરૂઆત તેમના આશીર્વાદ વિના અધૂરી છે. ત્યારબાદ માતા લક્ષ્મીજીની અને ભગવાન વિષ્ણુજી, જેમની કૃપાથી સુખ, શાંતિ અને સંપત્તિ મળે છે. પછી ભગવાન ધન્વંતરી, આરોગ્ય અને દીર્ઘાયુના દેવતા, જેમની પૂજાથી પરિવારને સ્વાસ્થ્યની કૃપા મળે છે અને કુબેર દેવતા ધનની સ્થિરતા માટે પૂજવામાં આવે છે. જો તમારી પાસે કુબેર યંત્ર અથવા શ્રી યંત્ર હોય તો તેની પણ સ્થાપના કરી શકાય છે. જો ધન્વંતરી કે કુબેરજીની પ્રતિમા ન હોય તો એક સુપારી લો, તેને એક નરાસળી બાંધો અને અક્ષત પર સ્થાપિત કરો. એટલે કે નરાસળી બાંધીને સુપારીને એક ચોખાની ઢગલી કરો અને એના ઉપર સ્થાપિત કરો. હવે તમારું મુખ ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે ઉત્તર દિશા માતા લક્ષ્મીજીનું નિવાસસ્થાન માનવામાં આવે છે. જ્યારે તમે ઉત્તર દિશા તરફ મુખ કરીને પૂજા કરો છો ત્યારે એવું માનવામાં આવે છે કે તમે માતા લક્ષ્મીજી સાથે સીધો સંવાદ કરી રહ્યા છો અને તેમને તમારા ઘરમાં આવવા માટે આમંત્રણ આપી રહ્યા છો. તો ચાલો હવે જોઈએ કે પૂજા માટે કઈ વસ્તુઓ જરૂર પડશે. તો પહેલી છે એક દીવો. તમે ઘીનો અથવા તેલનો દીવો બંનેમાંથી કોઈ પણ પ્રગટાવી શકો છો, તમારી શક્તિ મુજબ. પરંતુ ધ્યાન રાખવું કે દિવેટ હંમેશા રૂની જ હોવી જોઈએ અને એ પણ શુદ્ધ કપાસની દિવેટ. બીજું છે ગંગાજળ અને સાદું પાણી, બંનેને એક લોટામાં મિક્સ કરી લો. ત્રીજું છે અક્ષત, એટલે કે ચોખા, પુષ્પ, મોલી, તિલક માટે રોલી અને ચંદન, તેમજ ધૂપ અને દીપ. હવે સૌથી ખાસ વસ્તુઓ જે માતા લક્ષ્મીને અત્યંત પ્રિય વસ્તુઓ છે, કોડી, જે સમૃદ્ધિનું પ્રતીક, અને બીજું છે ગોમતી ચક્ર, જે લક્ષ્મીજીને પ્રિય માનવામાં આવે છે. હવે જુઓ, ધન્વંતરી ભગવાનને ઔષધિઓ અર્પિત કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ તમને તમારા રસોડામાં સહેલાઈથી મળી જશે, જેમ કે લવિંગ, હળદર, દાલચીની, તુલસીના પાન. આમાંથી જે પણ વસ્તુ તમારી પાસે હોય તે તૈયાર રાખો. આગળની વસ્તુ છે તેર માટીના દીવા, કારણ કે ધન ત્રયોદશીના દિવસે તેર દીવા પ્રગટાવવાની પરંપરા છે. અને અંતમાં ભોગ માટે મીઠાઈ, પતાશા, પાંચ સોપારી, એલાયચી અને શક્ય હોય તો ખીર બનાવો. હવે સાંજના શુભ મુહૂર્તમાં શાંતિપૂર્ણ મનથી બેસો. સૌપ્રથમ ચોકીના મધ્યમાં એક દીવો પ્રગટાવો. આ દીવો આખી પૂજા દરમિયાન સતત પ્રગટેલો રહે તે જરૂરી છે. તેને હલાવવો કે હટાવવો ન જોઈએ. હવે મનથી અથવા ધીમેથી પ્રાર્થના કરો કે હે ગણેશ ભગવાન, હે માતા લક્ષ્મીજી, હે ભગવાન વિષ્ણુ, હે ધન્વંતરી ભગવાન, હે કુબેર દેવતા, હું આપ સૌની પૂજા કરવા જઈ રહ્યો છું.
તો કૃપા કરીને મારી આ પૂજાને સ્વીકારો અને મને આશીર્વાદ આપો. હવે લોટામાં ભરેલું ગંગાજળ અને સાદું પાણી લો, તેમાં એક પુષ્પ ડુબાડો અને ધીમે ધીમે તમારા મૂર્તિઓને સ્નાન કરાવો. જો મૂર્તિઓ નાની હોય તો પાણીના છાંટા આપીને સ્નાન કરાવી શકો છો. હવે એક મહત્વપૂર્ણ કાર્ય, આજે તમે જે પણ નવી વસ્તુઓ ખરીદી છે, જેમ કે સોનું, ચાંદી, આભૂષણ, બર્તન કે અન્ય વસ્તુઓ, તે તમામ પર થોડું પાણીના છાંટા આપો. આથી તે વસ્તુઓ શુદ્ધ થઈ જાય અને સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય. હવે તેર માટીના દીવાઓમાં ઘી અથવા તેલ ભરી લો. પછી તેમાં દિવેટ મૂકીને તૈયાર કરો અને તેને ચોકીની નજીક રાખી દો. આ દીવા થોડીવાર પછી પ્રગટાવવાના છે. હવે સૌપ્રથમ ગણેશ ભગવાનને તિલક લગાવો. રોલી અને ચંદનથી સુંદર તિલક કરો. પછી અક્ષત અર્પિત કરો. અક્ષત એટલે કે ચોખા, જે અખંડતાનું પ્રતીક છે. પછી પુષ્પ અર્પણ કરો અને સાથે મોલી પણ ચડાવો. મોલી વસ્ત્રનું પ્રતીક માનવામાં આવે છે. આ રીતે માતા લક્ષ્મીજી, ભગવાન વિષ્ણુ, ધન્વંતરી ભગવાન અને કુબેર દેવતાને પણ તિલક, અક્ષત અને પુષ્પ અર્પણ કરો. હવે માતા લક્ષ્મીજીને તેમની પ્રિય વસ્તુઓ અર્પિત કરો, જેમ કે કોડી, ગોમતી ચક્ર, કમળના ગટ્ટા વગેરે જે પણ તમારી પાસે હોય. આ તમામ પર પહેલાં પાણીના છાંટા આપો, પછી તિલક લગાવો અને અક્ષત પુષ્પ અર્પિત કરો. આ વસ્તુઓ માતા લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. કહેવાય છે કે જે ઘરમાં આ વસ્તુઓ હોય છે અને તેમની નિયમિત પૂજા થાય છે, ત્યાં માતા લક્ષ્મીનો નિવાસ સદા રહે છે. હવે ધન્વંતરી ભગવાન અને કુબેર દેવતાને ઔષધિઓ અર્પિત કરવાનો સમય છે. તેથી તમે જે ઔષધિઓ તૈયાર રાખી છે, જેમ કે લવિંગ, હળદર, દાલચીની, તુલસી વગેરે, તેમને એક નાની થાળીમાં સજાવી રાખો. પછી મનમાં અથવા ધીમેથી બોલો કે ધન્વંતરાય નમઃ અને કુબેરાય નમઃ અને આ ઔષધિઓ તેમને અર્પિત કરો. ધારણા છે કે ધનતેરસના દિવસે ઔષધિઓનું પૂજન કરવાથી ઘરના તમામ સભ્યોને સ્વાસ્થ્ય, નિરોગી કાયા અને દીર્ઘાયુના આશીર્વાદ મળે છે, કારણ કે ધન્વંતરી ભગવાન આયુર્વેદના જનક છે અને દેવતાઓના વૈદ્ય તરીકે પૂજાય છે. હવે ધૂપ પ્રગટાવો. ધૂપની સુગંધ આખા વાતાવરણને દિવ્ય અને પવિત્ર બનાવી દેશે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ધૂપને તમામ દેવી દેવતાઓ સમક્ષ ફરાવો. હવે ધનતેરસની કથા સાંભળવાનો સમય છે. કૃપા કરીને ધ્યાનપૂર્વક કથા સાંભળો. આ કથા અમારી ચેનલ પર અલગથી ઉપલબ્ધ છે, જરૂર સાંભળજો. ધનતેરસના દિવસે કરાયેલ દરેક શુભ કાર્ય અને દાન પુણ્યનું ફળ તેર ગણું મળે છે. તેથી મંદિરોમાં તમારી ક્ષમતા, તમારી શ્રદ્ધા પ્રમાણે થોડી દક્ષિણા અર્પણ કરો અને શક્ય હોય તો દાન પણ આપો. ખાસ કરીને મીઠાઈનું દાન પણ ખૂબ શુભ માનવામાં આવે છે. પહેલાં ખીરનો ભોગ માતા લક્ષ્મીજીને લગાવો, પછી તેને પ્રસાદ રૂપે વહેંચો. પણ ધ્યાન રાખો, ઘરમાં મંદિરમાં ચડાવેલી દક્ષિણા કોઈને દાનમાં ન આપવી.
આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. દિવાળીના પાંચેય દિવસની પૂજા પૂર્ણ થયા પછી એ દક્ષિણાને સાફ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. તેને ક્યારેય ખર્ચ ન કરવી. એવું કરવાથી આખું વર્ષ તમારા ઘરમાં સમૃદ્ધિ અને બરકત રહે છે અને ધન ધનની કમી ક્યારેય પડતી નથી. હવે એક નવો દીવો પ્રગટાવો અને પ્રેમ અને ભક્તિથી આરતી કરો. આરતી પછી હાથ જોડીને વિનમ્રતાથી પ્રાર્થના કરો કે હે પ્રભુ, જો આ પૂજામાં મારી તરફથી કોઈ ભૂલ થઈ હોય કે કોઈ ખામી રહી ગઈ હોય તો કૃપા કરીને ક્ષમા કરજો અને મારી ભક્તિ અને શ્રદ્ધાને સ્વીકારજો. હવે આવે છે એક સુંદર પરંપરા, તેર દીવાનું દીપદાન. જે તેર દીવા તમે તૈયાર રાખ્યા છે, હવે તેને પ્રગટાવવાનો સમય છે. આ દીવો ઘરના અલગ અલગ ભાગોમાં રાખો. કેટલાક ઘરની અંદર અલગ રૂપોમાં, ચારેય દિશામાં, રસોડામાં અને મુખ્ય દ્વારની બહાર, જેથી માતા લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશ કરે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો તેના પાસે પણ એક દીવો રાખો. આ દીવો અંધકાર અને નકારાત્મકતા દૂર કરે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. આજે ધનતેરસની રાત્રે એક ખાસ દીવો પ્રગટાવવામાં આવે છે, જેને યમદીપક કહેવામાં આવે છે. આ યમદીપક યમરાજને સમર્પિત હોય છે, જેથી પરિવારના તમામ સભ્યોને અકાળ મૃત્યુથી રક્ષણ મળે છે. યમદીપક માટે માટીનો દીવો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો માટીનો દીવો ન હોય તો આટાનો દીવો બનાવી શકાય છે. આ દીવામાં ચાર ચાર દિવેટો લગાવવામાં આવે છે. ચારે દિશામાં યમદીપક કેવી રીતે પ્રગટાવવો, ક્યારે કરવો અને ક્યાં રાખવો તેની વિગતવાર માહિતી અમારી ચેનલ પર એક અલગ વિડીયો ઉપલબ્ધ છે, તમે તે જરૂર જુઓ. આજે તમે જે પણ નવી વસ્તુઓ ખરીદી છે, સોનું, ચાંદી, વાસણ, આભૂષણ, તેમની ઉપર તિલક લગાવો, અક્ષત અને પુષ્પ અર્પણ કરો અને મનમાં પ્રાર્થના કરો કે હે માતા લક્ષ્મી, આ વસ્તુઓ મેં તમારા આશીર્વાદથી શુભ મુહૂર્તમાં ખરીદી છે. આ વસ્તુમાં તમારી કૃપા હંમેશા રાખજો. આ વસ્તુઓ મારા જીવનમાં સૌભાગ્ય, સમૃદ્ધિ અને સુખ લાવે. હવે પ્રસાદ વિતરણનો સમય છે. પરિવારના તમામ સભ્યોને પ્રસાદ આપો. પહેલાં મોટાઓને, પછી નાનાઓને, પ્રેમથી, આદરથી અને પછી પોતે પણ પ્રસાદ ગ્રહણ કરો. પ્રસાદ લેતી વખતે શ્રદ્ધા અને વિનમ્રતા રાખવી. તમામને ફરી એકવાર ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા ઘરમાં સદાય વરસતી રહે. તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્યનો વાસ રહે. તમારો પરિવાર હંમેશા સ્વચ્છ અને પ્રસન્ન રહે. આ ધનતેરસ તમારા જીવનમાં નવી ખુશીઓ, નવી આશાઓ અને નવી સફળતાઓ લાવે અને તમારી તમામ મનો ઈચ્છાઓ પૂર્ણ થાય. તમારા ઘરમાં માતા લક્ષ્મીનો સ્થાયી નિવાસ રહે. ભગવાન ધન્વંતરી તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય અને દીર્ઘાયુના આશીર્વાદ આપે. તો મિત્રો, આવા જ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી લેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી લેજો, જેથી માતા લક્ષ્મી હંમેશા તમારા ઉપર, તમારા ઘર પરિવાર ઉપર તેમની કૃપા બની રહે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.